અમરેલીના સાવરકુંડલા તાલુકાના ઘાડલા ગામમાં 55 જેટલા ખેડૂતો રેલવે ફાટકની સમસ્યાથી પરેશાન છે. ઘાડલા ગામમાં સીમ વિસ્તારમાં 95 નંબરનું ફાટક 24 કલાકમાં 12 કલાક બંધ રહે છે, જેથી કરીને ખેડૂતોને રાત્રિના સમયે ખેતરવાડીમાં જવા મુશ્કેલી પડે છે. સાવરકુંડલા તાલુકાનું ઘાડલા ગામ, જેમાં ગામની સીમ વિસ્તારમાં 55 જેટલા ખેડૂતો આવેલા છે. આ વિસ્તારમાં 95 નંબરનું ફાટક આવેલું છે. ફાટક રાત્રિના 8 વાગ્યાથી સવારના 8 વાગ્યા સુધી સતત બંધ રહે છે, જેને લઈને ખેડૂતો પરેશાન થયા છે. ખેડૂતોએ અવારનવાર તંત્રને રજૂઆત કરી, પરંતુ એક વર્ષથી ખેડૂતો પ્રશ્નોનું કોઈ નિરાકરણ આવ્યું નથી. રાત્રે વાડી અથવા ખેતરે જવું હોય તો ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડે છે.
ઘાડલા ગામનો ખેડૂત છું. અમારે આ ફાટક રાતના દિવસે દરમિયાન બંધ થઈ જાય છે, તો અમારી માંગ એ છે કે અમને 24 કલાક ફાટક કરી દે અને અમારે રાતનો કોઈ પ્રશ્ન ન થાય જવા માટે, બરોબર. અને અમારે કોઈ ભાગીદાર અહીંયા રહેવા કોઈ તૈયાર નથી. અમારો ભાગ મૂકી મૂકીને ભાગ્યા વ્યા જશે કે ભાઈ રાતે અમારે જવું હોય તો કઈ રીતે જવું? અને સવારમાં 7 વાગે તો પાવર આવે છે, તો આ ફાટક 8 વાગે ખુલે છે. તો અમારે ઘણા પ્રશ્નો એવા છે. રાત્રે અમારે કોઈ નીણ પૂળા માંડવી એવું કઈ સારું હોય તો અમારે કોઈ રસ્તો નથી બીજો. તો અમારે આમાં રાત્રે અમારા ફાટક ખુલ્લું રાખે, બસ અમારે એ માંગ છે.
હવે આ દહીમાં 50 થી 55 ખેડૂતની દહ આવેલી છે. તો રેલવેનો એક જ પ્રશ્ન છે કે સવારે 8 થી સાંજે 8 સુધી ખુલ્લું રહેશે અને 8 વાગ્યા પછી બંધ રહેશે. હવે અહીંયા ભાગ્યા હોય, એ લોકોને બૈરાઓ કે માતાઓ પ્રેગ્નેન્ટ હોય તો એને દવાખાને જવા માટે હું બહુ વધારે પ્રોબ્લેમ થાય છે. તો સરકારને મારી નમ્ર નિવેદન છે, વિનંતી છે કે સાંજે પણ અમને ખુલ્લું રાખે ફાટક.
મારું નામ કાળુભાઈ વશરામભાઈ કાતરિયા, સરપંચ શ્રી ઘાડલા ગામનો છું હું. તો અમારે એવી સમસ્યા એક જ છે કે જો તમે નહીં કાંઈ ફાટકનું અમારું સોલ્યુશન આવે તો અમે ઘાડલા ગામના નાનાથી મોટા બૈરાઓ, છોકરાઓ, ભાઈઓ બધાએ આંદોલન કરશું. પછી ત્યારે ની કોઈ તકલીફ પડે તો જવાબદાર સરકાર શ્રી રહેશે.
કેટલા ખેડૂતની જમીન?
જમીન ઓછામાં ઓછી 55 ખેડૂતની છે, 50 થી 55 ખેડૂતની.
ફાટક કેટલી વાર?
ફાટક 24 કલાકમાં આ 12 કલાક ખુલ્લું રહેશે, 12 કલાક બંધ રહેશે. રાત્રે સાંજથી 8 થી સવારના 8:15 સુધી બંધ રહેશે. તો માણસને જવું કઈ રીતે? મુશ્કેલી કેટલી છે. રાત્રે અમારા ખેડૂતને આવવું જવું, અમારા ભાગ્યા તકલીફ વાળું હોય, પ્રેગ્નેન્ટ બેનું હોય તો હું ક્યારે અમારે વિચારવું?
જિગ્નેશ ગડથિયા, Divyang News, Savarkundla, Amreli.